સમાચારોથી શરૂઆત કરીએ તો ગોધરામાં ત્રણ કિલોમીટરના રૂટ પર આજે ગણેશ વિસર્જન યાત્રા નીકળશે. ઐતિહાસિક ગણેશ વિસર્જન શોભાયાત્રાને બાર ને ઓગણચાલીસ કલાકે વિશ્વકર્મા ચોક ખાતેથી જિલ્લા કલેક્ટર લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવશે. ગોધરા ગણેશ વિસર્જનને લઈને શહેર આખું પોલીસ છાવણીમાં ફેરવાયું છે. શોભાયાત્રાના રૂટ પર ત્રણ હજારથી વધુ પોલીસ જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. ગોધરાના રામસાગર તળાવમાં નગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. ત્રણ ક્રેન અને તરવૈયાઓ દ્વારા ગણેશજીનું વિસર્જન કરવામાં આવશે.
જે વિસ્તારની અંદર પ્રોસેસન પસાર થવાનું છે, વિસ્તારની અંદર ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ફૂટ પેટ્રોલિંગમાં અને જે આખો બંદોબસ્ત છે એ બંદોબસ્તની અંદર ત્રણ એસપી કક્ષાના અધિકારીઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તે સાથે બાર ડીવાયએસપી છે, તેતાલીસ પીઆઈ, છન્નું પીએસઆઈ, એક હજાર બસો અગિયાર પોલીસ કોન્સ્ટેબલ, બસો એકતાલીસ વુમન પોલીસ કોન્સ્ટેબલ અને અગિયારસો જેટલા હોમગાર્ડ એમ મળી અને સમગ્ર વિસ્તારની અંદર સંપૂર્ણપણે વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પૂરતા લોકલ પોલીસ દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા રવિ લાઈવ જોડાઈ ગયા છે. રવિ, ત્રણ કિલોમીટરની વિસર્જન યાત્રા નીકળવાની છે, પોલીસો તમામ જે તૈયારીઓ હતી તે કરી લીધી છે, શું છે વધુ માહિતી? તો Panchmahal ના ગોધરામાં ત્રણ કિલોમીટરની વિસર્જન યાત્રા નીકળવાની છે ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પોલીસે ચાંપતો બંદોબસ્ત ગોઠવી દીધો છે. પોલીસ કર્મીઓ હવે તૈનાત થઈ ગયા છે. બાર ને ઓગણચાલીસ મુહૂર્તમાં આ વિસર્જન યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવશે અને ત્રણ કિલોમીટરની યાત્રા પૂર્ણ કરી દત્તા બાપ્પાનું વિસર્જન કરવામાં આવશે. ત્યારે તમામ તૈયારીઓ પંચમહાલ ગોધરા ખાતે પૂર્ણ કરી દેવામાં આવી છે. જે રીતે સુરતમાં, ભરૂચમાં અને કચ્છમાં જે ઘટનાઓ બની તેને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે.